અને બાપુ ટાટા માલી ભાલું કાઢ્યો. આપણે જે ટાટું હોય ને કડપ, એ ટાટા માલી ભાલું ને ઘરની ઘોડી ઘોડી લઈને માંડવે. સગુણાને કે ઘોડી ઉપર વીએ. અને દિલ્હીનો બાદશાહ છે ક્યાં, એને બારો કાઢો. એકવાર મારા ગામમાં આખ્યાન રાખ્યું હતું. એટલે દેવ દિવાળી હતી, તુલસી વિવાહ. પછી સવારમાં દીકરીઓને લાણું ને એવું કરીને તે દી તો એણે ફરાળ કર્યો હોય, પણ બીજે દી આપણે એને પારણા કરાવી જમાડી અને લાણું કાંઈક આપીને વિદાય કરતા હોય. એટલે એ સવારમાં મારે એ હતું બધું કરવાનું. એટલે મેં ચોથા ભગતને એની રજા લીધી. મેં કીધું હું વાડીએ હૂતો છું, 2 વાગ્યા 2-2.5 વાગ્યા સુધી આખ્યાન જોયું. અને પછી 2:30 વાગે હું ગયો. એ 2:30 વાગે વયો ગયો ને તો 3 વાગ્યાની આજુબાજુ આ સગુણાવાળો પ્રસંગ આવ્યો. દિલ્હીનો બાદશાહ જે લૂંટે છે અને રત્ના રાયકાને પૂરી દે છે, અને પછી સગુણાબેન પુકાર કરતી હોય, બેનડી લૂંટાણી રણવેલમાં, રામદેવ લેજો ની સંભાળ, રણુજાથી રામાપીર આવજો લેજો બેનીની સંભાળ. આવું ગીત આવતું હતું. અમારા એક વડીલ છે એ વાડીએ સાંભળી ગયા. અને બાપુ ટાટા માલી ભાલું કાઢ્યો. આપણે જે ટાટું હોય ને કડપ, એ ટાટા માલી ભાલું ને ઘરની ઘોડી ઘોડી લઈને માંડવે. સગુણાને કે ઘોડી ઉપર વીએ. અને દિલ્હીનો બાદશાહ છે ક્યાં, એને બારો કાઢો. અમે મરી ગયા તો રામાપીરને ન્યાલી ઠેઠલી ધક્કો કરાય. સગુણાને પડમાલી જવા દે નહીં ને ઓલો દિલ્હીનો બાદશાહ ઉભે નેરે સીડ્યો, કપડા બદલાવે હો દિલ્હીનો બાદશાહ. ઓલા મને ફોન કરે પણ મારો ફોન બેન આવે. પછી ગાડી મોટરસાયકલ લઈને એક જણો આવ્યો, મને કે ઘાયે ઘા હાલો. મને કે કેમ? મને કે વડીલ આવ્યા છે. ઓ મારા નજીક જ હતા, અમારા મામા. એ હમાણી વાળા બહુ આમ કોમેડી આવો આનંદ કરે. પછી હું ગયો, મેં કીધું મામા અરે ભાઈ કોઈક જવાબદાર વાળી વ્યક્તિ તો હોય, હવે હું વયો જાઉં. કે હા, એક ભાઈના બાપા દાદા ગુજરી ગયા, અમે ખરેખરે ગયા. આ બધા જે ખરેખરે જતા એને ખબર હોય, આપણને ખબર જ હોય કેમ કરતા ગુજરી ગયા, તોય આપણે એના છોકરાઓને પૂછવું પડે કે શું થયું તું દાદાને. એટલે એ વળી ઓલાય પોરથી ચાલુ કરો, આમ તો કાંઈ નહીં દાદા હાંધે ખીચડી ખાધે, દાદીમાં એને વાતો કરી, અમને સમજાણું નહીં, પણ દાદી મને બે વાર એને ટકોર તો કરી લીધી, રામે રામ. એટલે આપણને એમ થાય કે આ તો હિમાલયમાં જ રહેતો હશે, ત્રિકાલ જ્ઞાની દીકરો. એટલે આપણે આખો દી સાંભળ્યા કરવાનું, એટલે પૂછવું તો પડે જ.
પણ વચ્ચે કહી દઉં, મરણ પાછળ 12 દી પૂરા બેહજો જ, અને બારે બાર દિવસ આવી વાતો ધરાય ધરાઈને કરજો. આ નરું કહું, આવું મને યાદ છે એટલે કહું. આપણે ગુજરી જઈએ ને એટલે આવી વાત તો કરાય નહીં, પણ તમને હાશી નહીં લાગે, પણ હાશી જ છે. દાખલા તરીકે તમને સપનું આવે, તમે સૂતા હોવ ઘરે, પણ માની લો કોઈ ડરનું સપનું આવ્યું, પગ લપચી ગયો ને પડાઈ ગયું, વાહે કૂતરું થયું, વાહે હડકાયું થયું, અને ઓચીતા જાગી જાવ તો તમને શ્વાસ એનો સડેલો હોય, તમને પરસેવો કેમ વળ્યો હોય? તમે તો સૂતા હતા. પણ ટૂંકી વાત કે જેવી આંખ બંધ થાય છે એટલે સપનું કાંઈક ને કાંઈક ચાલુ થાય છે. ટૂંકી વાત લઉં, ધ્યાનથી ન સાંભળતા. પણ જેવું તમે પાછા આવીએ છીએ, જાગી જઈએ છીએ, ત્યારે ખબર પડે હું તો માયાભાઈ છું, હું તો ઘરે સૂતો છું. પણ માની લ્યો કે આ શરીર જ બંધ થઈ ગયું, તમે જાગો નહીં ત્યાં સુધી સપનું ચાલુ રહે છે. પછી આપણી નનામી નીકળે, આપણે તો બંધ થઈ ગયા છે, હૃદય બંધ થઈ ગયું છે, શ્વાસ બંધ થઈ ગયા, બુદ્ધિ બધું પૂરું થઈ ગયું. શરીરનું તો બે તત્વ, 5 હતા એમાં બે તત્વ વિદાય લઈ લીધી, આ ધરતીને અગ્નિ. એટલે એ આપણી નનામી નીકળે ને એને એ જોતા જ હોય આપણે આપણું આપણું સપનું લાગે. અને એટલે 12 દિવસ એને સિદ્ધ કરવા માટે આપણે બારમું કરતા હોઈએ છીએ. ત્યાં સુધી સતત એની ને એની વાત, તો એ આપણી વચ્ચે બેઠો બેઠો જોતા હોય ને, તેમ થાય કે આ તો મારી જ વાત કરે, આ તો મારી જ વાત કરે. અને હકીકત છે કે જો હું આ તો આને હું બોલું છું તો કેમ મારું સાંભળતા નથી, હું આને અડું છું તો કેમ મારી સામું જોતા નથી, એનું કેમ? તો ખરેખર 12 દિવસે એને સાચું લાગી જાય ત્યારે એને પિંડદાન દઈને આપણા ભૂદેવોના હાથે એનું તર્પણ કરી નાખીએ. અને એટલે 12મા દિવસે પછી વિદાય લઈ લે કે ના ના, ખરેખર સપનું નથી, મારે હવે વિદાય લેવી જોવે, આ નરું સત્ય છે. અને એમાંલી કોક પછી રહી જાય તો ત્રીજે વર્ષે એને હરાદમાં ભેળવી દે. આ હરાદ પક્ષ હાલે છે ને, એટલે કે હવે 3 વર્ષ ટેસડા કર્યા, હવે તો નીકળો ખીર ખાઈને. એક ભાઈનો ફોન આવ્યો મને કે અમારા દાદાને કાલે હરાદમાં ભેળવીએ છીએ, જમવા આવજો. મેં શેનું જમણવાર છે? મને કે દાદાને હરાદમાં ભેળવીએ. મેં કીધું જીવતા કુટુંબ ભેગો નહોતો ભેળવીએ, હવે હરાદમાં હેનો ભળે? એટલે એક ભાઈના ટૂંકમાં દાદા ગુજરી ગયા, તમે ખરેખરે ગયા. મેં કીધું કેમ કરતા દાદા ગુજરી ગયા? મને કે માયાભાઈ યોગ કરતા કરતા. મેં ભાઈ યોગથી તો આયુષ વધે. મને કે અમારો દાદો ગયો. અરે મેં કીધું હોય કઈ, યોગથી તો આયુષ વધે છે. મને કે માયાભાઈ તમે ખોટી વાત તો ન માનો, અમારો દાદો તો અમને ન ખબર હોય, અમારા દાદા યોગ કરતા કરતા ગુજરી ગયા. હું કઈ રીતે? મને કે રામદેવ બાબાના પરમ ભગત, સવારમાં 5:30 થાય એટલે અમારા દાદા ટીવીમાં હામાં બેસી જાય. જેવા રામદેવ બાબા લાઈવ થાય એટલે અમારા દાદાએ આસન નાખીને ટીવી હામાં બેસી જાય. જેમ બાબા રામદેવજી કહે એવી જ રીતે અમારા દાદા ચાલુ કરે. તે વળી આ પમદી જ ગુજરી ગયા. પમદી સવારમાં 4 વાગે નખમાય રોગ નહીં, યોગા કરતા. અને એમાં બન્યું એવું કે રામદેવ બાબાએ કીધું પદ્માસન લગાવો, એટલે દાદાએ પદ્માસન લગાવ્યું. હવે દાદાના ટાટિયા સેન્ટિંગના હરિયા જેવા, કોઈ રીતે વાળા વળે નહીં, પણ દાદાએ કડાકા મારીને પદ્માસન લગાવી દીધું. અને પછી રામદેવ બાબાએ કીધું ઊંડો શ્વાસ લ્યો. અને દાદાએ જોરથી ઊંડો શ્વાસ લીધો અને આખું બંધ થઈ ગઈ. ઊંડો શ્વાસ લેવાઈ ગયો, મને કે લાઈટ વહી ગઈ. અને એટલા બધા આજ્ઞા કીધ રામદેવ બાબા કે મૂકો તો મૂકે ને, લાઈટ આવી તો દાદો બી ગયો. એની વાત ન રે સાહેબ. ખરેખર સુખ એ જ છે કે આપણું ધાર્યું થાય. અને હકીકત એ જ છે ને, દુઃખ કોને કહો કે આપણું ધાર્યું ન થાય દુઃખ. આપણે બધા એવું કહે કે આપણું ધાર્યું જ આપણા ઘરના કરવા જોઈએ, અને બેનુંને એમ છે કે આપણું ધાર્યું ઘૂઘું કરવો જોઈએ. ઘૂઘું શબ્દ આવે ને મને બહુ ગમે. હમણાં એ બે ભાઈ અને બાપાને હરાજ નાખતા હતા. એ કાક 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 કરીને ખીરના કોળિયા ઉડાડ્યા. કાગડો આવ્યો, પણ કાગડો આવ્યો પણ આમ આમ ખીર પાસે બેસીને ધ્રુજ્યો બહુ. ત્યારે એને મોટા ભાઈ કીધું ઘૂઘું હા બાપા ખાહે નહીં. તો ઓલો કે એ તો મને ખબર છે બાપા ખાહે નહીં. કે કેમ? તક બાપાએ ઘીરે ખાધું, ડાયરા જ કરતો તારો ડોહો, પ્રોગ્રામ જ કર્યા પીઝા, આ ખીરમાં સાસ મારે એવો નથી આ. કે ભલે બાપા ખાય નહીં પણ બાપા એટલા બધા ધ્રુજે ક્યાં? તક બાને ફાળી ગયો ફળિયામાં. હવે કાગડા છા પછી જો ધણેરાટીઓ થઈ ગયું તો એ જીવતા કેવા એ ડોશીએ લાડ લડાવે છે. અને એમાંય આજે રૂક્ષ્મણીના વિવાહ હતા તો મને યાદ આવ્યું, અમારા ઘુઘુના લગ્ન થયા ને, એટલે હવે તો આ વડીલોને ખબર હશે, આ પ્રજાપતિ સાહેબ બેઠા છે, વસાવા સાહેબ ક્યાં છે? હા સાહેબ, સાહેબ પહેલા તો જોવાનું હતું જ નહીં. પહેલા તો જે વડીલો સંબંધ કરતા એ ફાઇનલ, જોવા ન જતા પહેલા. એક જણાએ હમણાં પ્રશ્ન કર્યો કે સ્ત્રી રૂપાળી હોય કે પુરુષ રૂપાળો હોય? તો એક જણો કે પુરુષ, પુરુષ જેટલું કોઈ રૂપાળું નહીં. તો કે એનો પુરાવો હું? પુરાવો એ મેકઅપ નથી કરતો એ. ઓલાને વારા ઘડીએ વાટા પ્લાસ્ટર કરવા પડે, હારા હોય તોય. આપણે લાલી કરીને નીકળે કેવા લાગીએ? આપણે પુરુષે જો એવું કર્યું હોય બધું, એ હાઈબ્રો કર્યું હોય, આપણે કેવા લાગીએ? સુખી લાગીએ આપણે. એ હાલ એટલે અમારા ઘુઘુએ કઈ જોયેલા નહીં, પણ અંદર હરખ તો હોય ને, ખપ જોઈ લે. ત્યારે તો શું લગ્નમાં ફેરાય તે લાજ કાઢીને ફરતા, મંડપમાં મોઢું બોઢું દેખાય નહીં. હસ્ત મેલા વખતે હાથ ઘડીક હાથમાં આવે, ઘુઘુના હાથ આવે તો ગલગલિયા ચાય ગલગલિયા. ગોરદાદા કે પણ ઘડીક લાગી તો પાછો આવો આવો મારું, કારણ કે કોઈ દી કોઈનો હાથ અડેલો જ નહીં. ચોટ લાગે એવું થાય, ચોટ લાગે એવું. એલા કે ભાઈ શાંતિ રાખ. અને વાત હકીકત છે, એ જૂના લગ્ન જેને જોયા વડીલોને બધાને ખબર હશે કે હસ્તમેલાપ વખતે દીકરીને હારે બે બહેનો રહેતી હતી, વરરાજાને હારે અણવર રાખવો પડતો, તેનું કારણ શું હતું? કંપારી આવતી હતી. ધ્રુજે કાયદેસર, પણ આનો હાથ ગોરદાદાએ પકડી રાખ્યો, ઘડીક રાખ્યો, કઈ મોઢું જોયેલું નહીં બિચારે. ઘરે પરણીને આવ્યા પછી ગાંઘો થયો, ઉતાવળો થયો કે ક્યારે બધા ઘરના એક બાજુ વયા જાય ને ઓરડામાં જઈને ઘરના જોઈ આવું. એ જ્યાં મોકો મળ્યો ત્યાં જેમ દરમાં હાફ જાય એમ ગયો, હર હર કરતો દરવાજામાં વયો ગયો. ત્યાં જઈને ઓલી બિચારી જે દીકરી બેઠી હતી ઘરના ખૂણામાં ઢોલિયા ઉપર, અને જામ ઘૂંઘટ ખોલીને મોઢું જોયું, હાથ ભેહુના વાહા ભેગા કરો એવો વાનો, કલર જાય તો પૈસા પાછા, ડુંગળીને દાણા જેવડું માથું, લીંબુ જેવડો અંબોડો, કાનકડિયા જેવા કાન, અખરૂટ જેવું નાક, સકરિયા જેવી આંગળીયું, જોઈને ઘૂઘો પડી ગયો. ઓય બાપા, આની હાટું ડીજે વગાડ્યા, આ હાટું 50 જણા ડિસ્કો કરતા હતા, લાવી લાવીને આ મુદ્દો લાવ્યા આપણે, ડુંગળી જેવડું માથું, ડાળિયા જેવી આખ્યું, હા હી હી પડી ગયો. આને બિચારી આયે પહેલી વાર જ આને જોયેલા, એટલે આને શું થયું કે આ રોયાને વાય આવતી લાગે, તે એને ડુંગળી ભાંગીને હું ગાડીને થોડુંક પાણી છાંટ્યું, 15 મિનિટે બેન જે કઈ સારવાર કરતા હતા એમાં ઓલો 15 મિનિટે ભાનમાં આવ્યો, બેઠો થયો. એટલે એ બેન એટલું બોલ્યા એના પત્ની કે હા આમ શું કરો, પરણીને જે હાલી આવું, કાલ બજારમાં નીકળું તો મારે કઈ કઈ ડેલીએ લાજ કાઢવી એ તો કયો. ત્યારે ઓલો માઇન્ડ એટલું બોલ્યો કે આખા ગામની લાજનો ઉલાળિયો કરી નાખજે ને ઉઘાડા મોઢે બજારમાં વહી જાજે, આમાં કોણ ભડનો દીકરો તારી હામો મીઠ માંડે, તને તમામ ડેલી માફ. પણ વાત આવી લાજ કાઢવાની તો એક કામ કરજે, લાજ કાઢવી તો મારી એકની કાઢજે જો તારે મને જીવવા દેવો હોય. આપણો દેશ છે એ રૂપનો દેશ નથી, ગુણનો દેશ છે. આપણે રૂપની ઉપાસના જરૂરી છે, સ્વરૂપવાન રહેવું જરૂરી છે સાહેબ. લક્ષ્મીની ઉપાસના એ જ રૂપ છે. તમે જેટલા સ્વચ્છ, જેટલા સારા રહ્યો, અને બહેનોને હકીકત કહું, જગદંબા જેવી તૈયાર થઈને રહેજો, લક્ષ્મી બહુ રાજી થાય. આ નરું સત્ય છે, આમાં કાંઈ મજાક નથી કરતો, નરું સત્ય છે. પછી કે હેડા ના ના, હવે ઘણીએ તો લોટ બાંધ્યો જાય કે નહીં નહીં, સ્વચ્છતા. ભગવાન કૃષ્ણને ભગવાન આપણે કહીએ છીએ એનું કારણ એ છે કે પહેલું વહેલું જળ સ્વચ્છતા અભિયાન કોઈએ કર્યું હોય ને તો સાહેબ આપણા કાળિયા ઠાકરે કર્યું છે. સાહેબ, કાળંદ્રીની અંદર જે કાળોતરો હતો, જે કાળોંદ્રી એમ કહેવાય, યમુનાના નીરને કાળોંદ્રી કરી નાખી અને એ નીર જો પશુ પણ પીવે, પક્ષી પણ પીવે તો મૃત્યુ થઈ જાય એવું ઝેરી બનાવી નાખ્યું હતું. એ પહેલું વહેલું જળ સ્વચ્છતા અભિયાનનું કામ ભગવાન કૃષ્ણએ કર્યું. અને તમે સારું કામ કરવા જાઓ એટલે રિશ્વત દેવા વાળા આવે. એ જે ઓલી નાંગણીઓ હતી ને બાપુ, એ બધી રિશ્વત દેવા વાળે. કૃષ્ણને કીધું કેતો તને હાર આપીએ ને કેતો આપું દોરિયો, તું વયો જા પાછો, અમે જે ગટરોના પાણી ગંગામાં નાખીએ છીએ નાખવા દે એમ. મૂળ વાત આ, અમે જે યમુનામાં ગંદા પાણી ઝેર નાખીએ છીએ નાખવા દે, તું વયો જા પાછો. કાં તો તું માર્ગ ભૂલ્યો, આ કેડે તું ન આવ્યો, તું ખોટો કેડો પકડ્યો ત્યાં. અને ત્યારે કૃષ્ણ બોલ્યા છે કે નથી માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વળાવ્યો. અને શબ્દ બાપુ શું નરસિંહ મહેતાએ વાપર્યો છે, મથુરા નગરીમાં જુગઠું રમતા નાગનું શીશ હાર્યો. તેથી સ્વદેહે કૃષ્ણ મથુરા નથી ગયા, પણ એનો અર્થ એ છે કે મથુરાની જેલમાં મારા માના કોઠામાં જ્યારે જુગઠું રમતો હતો ને, એ કોઠાના સંસ્કાર લઈને આવ્યો છું કે આમાં હું પાછું પગલું ન લઈ ગયો. મથુરા નગરીમાં જુગઠું રમતા ત્યારે આવા કાળોતરાના નાગનું શીશ હું હાર્યો છું. અને જગાડ તારા નાગને થાય એ કર લઈ. આ કૃષ્ણ એટલે ભગવાન કહેવાય. ભગવાન શું કામ કહે રામને અને કૃષ્ણને?
છે કૃષ્ણ જેટલી તાકાત કોઈની દુનિયામાં? હાથમાં સુદર્શન ચક્ર લઈ લે, દિક્પાળોના હાથમાં લઈ ધરતીના છેડા મળે છૂટવા. અને એવડી મહાસત્તા મહાતાકાત હોવા છતાં હો હો ગાળ્યું શિશુપાલને સાંભળવાની જેનામાં તેવડ હોય ને એ કૃષ્ણની નજીક રહીએ કે જેનામાં ક્ષમા, બધું કરવાની તાકાત હોવા છતાં ક્ષમા, એટલે કૃષ્ણ કહેવાય છે. એટલે ચોથા ભગતના એવા ખૂબ અમે આખ્યાન, એટલે એમનો દીકરો જે બેંજામાં સંગત આપે અને મંજીરાની અંદર બાપુ જૂનામાં જૂના મંજીરાવાળા પૂજ્ય નારાયણ બાપુથી લઈ કાનદાસ બાપુથી લઈ અને આપની હાજરીમાં પણ કાનદાસ બાપુના પ્રોગ્રામમાં કાળા નાળાથી લઈ અને કાળુભા રોડ ઉપર જ્યારે જ્યારે સંતવાણી હોય ત્યારે મંજીરામાં ભૂપતભાઈ મેર, એને તાળવીના ગળાથી વધાવો. ખૂબ સંસ્થાઓએ પણ એના સન્માન કર્યા. આમ ઉંમર નથી દેખાતી એની, પણ એના દીકરાની ઘરે દીકરા છે, દીકરા મિલિટરીમાં રિટાયર થશે, અવડો દીકરો છે એનો, આર્મીમાં છે એનો દીકરો. એટલે ભૂપતભાઈને આમ ઉંમર, જો કે યોગ ચાલુ રહે ને આમાં ઉંમર ન દેખાય, સતત યોગ ને, ભલે રામદેવ બાબા યોગા કરે, પણ આ બબે કલાક બાપુ મારામાં તો થોડું વગાડવાનું હોય, પણ કીર્તિદાનભાઈ હોય કે આ બધા કલાકારો હોય તો બબે કલાકના ભજનના રાઉન્ડ હાલતા હોય, તો બબે કલાક આમ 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 કરવું એટલે 5 મિનિટ નો થાય. પંડ પીડાઈને કાગ સઘળા રોગ મટશે, સીધું હોય એમ ખવાય જી. વૈદ ઘરના વાટેલા હે જીવો હડ નહીં ઓળખાય, એના ભરોસે રેવાય જી, ભરોસે રેવાય, એ મડાપણનો રે ડોળાય, એના ભરોસે રેવાય જી, એના ભરોસે રેવાય જી, એના ભરોસે રેવાય. કાગ સગળા રોગ મટશે, જેમ સીંધ્યું હોય એમ ખવાય, પણ વૈદ ઘરના વાટેલા ઓલા ઓહળ નહીં ઓળખાય, બસ એને ભરોસે રહેવાય. અહીંથી કથામાં બેસશે અને એમાં એક એક શબ્દ આપણા જીવનમાં આવે. અને યુવાન મિત્રોને એટલી વિનંતી કરીએ છીએ, સાહેબ જેટલો સમય મળે તો આવામાં સમય આપજો.